રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં ભાદર કોલોની ઇરિગેશન સોસાયટીમાં બાળકોના ઝઘડાને લઈને વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં આરોપી મહિલાએ એક બાળકની પોતાના ઘરમાં દસ્તાના ઘા ઝીકી હત્યા કરી લાશ કોથળામાં ભરી બહાર ફેંકી દીધેલ હતું. જે ક્રૂર ઘટનામાં તાજેતરમાં ધોરાજી તાલુકા કોર્ટે વીસ વર્ષની સજા સંભળાવી છે. જો કે આ મહિલા અરુણા ઉર્ફે અનિતા છેલ્લા પચીસ વર્ષથી નાસતી ફરતી હતી. તે વડોદરા શહેરમાં અનિતા બ્યુટી પાર્લરના નામથી બ્યુટી પાર્લર ચલાવી રહ્યા હતા. ત્યારે વર્ષોથી ભાગેડુ જાહેર થયેલા મહિલા અરુણાને સજા થયા બાદ ઝડપી લેવા ધોરાજી તાલુકાના એએસપી સિમરન ભારદ્વાજ અને સીટીપીઆઈ કે એસ ગરચર દ્વારા ટીમ બનાવવામાં આવેલ. ડિસ્ટાફના પીકે સામણા અને સ્ટાફે ટેકનિકલ અને હ્યુમન સોર્સિસ મારફતે આરોપી મહિલાને વડોદરા શહેરથી ઝડપી લીધી હતી અને પોલીસે આજીવન કેદની સજાનું વોરંટ ચાલુ હોય તો આરોપીની ધરપકડ કરી ધોરાજી તાલુકાના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ અલી હુસેન મોહિબુલ્લા શેખ સમક્ષ આ આરોપીને રજૂ કર્યા હતા અને જજે જેલ વોરંટ કરી અને આજીવન કેદની સજા ભોગવવા આરોપીને જેલમાં મોકલી આપી છે.
સન ઓગણીસો ચોરાણવેમાં ધોરાજી સિટીમાં થયેલા એક સાત વર્ષના બાળકના ક્રૂર હત્યાના ગુનામાં આરોપી અરુણા ઉર્ફે અનિતા સન ઓગણીસો અઠ્ઠાણુંમાં જામીન પર છૂટેલી, પણ ત્યાર પછી આ નાસ્તા ફરતા થઈ ગઈ. એના પતિ અને એના બાળકો સાથે પણ એમનો કોઈ સંપર્ક નથી હતો. ગુનાની ગંભીરતાએ જોવીને ધોરાજી પોલીસ ફરીથી આપણી મહેનત શરૂ કરી. હ્યુમન સોર્સિસ પાસેથી મળી જાણકારી અનુસંધાને ખબર પડી કે આરોપી પોતાના પરિવાર અને ભાઈઓને રક્ષાબંધનના દિવસો દરમિયાન સંપર્ક કરવાનો પ્રયાસ કરે છે. આ આધારે અમે ટેકનિકલ સર્વેલન્સ થી એમનું હાલનું સરનામું વડોદરા સુધી ગોત્યું. ત્યાં તપાસ દરમિયાન અમારી ટીમે એક બ્યુટી પાર્લર જોયું, અનિતા બ્યુટી પાર્લર. એ નામ વાંચીને પંક્તિયાં જોડવામાં આવી અને અમારી એક મહિલા પોલીસ કોન્સ્ટેબલ ગ્રાહક બનીને ત્યાં બ્યુટી પાર્લરની મુલાકાત લીધી અને વાતચીત દરમિયાન ચતુરાઈથી આ બ્યુટી પાર્લરની માલકીનની ઓળખ પોલીસના ડેટાબેઝમાં મોજૂદ ફોટા અને માહિતી સાથે મેળવવામાં આવેલી અને તે આરોપી અનિતા ઉર્ફે અરુણા જ હતી. તમામ પુરાવાના આધારે તરત કાર્યવાહી કરીને આરોપીને હવે કોર્ટ સમક્ષ રજૂ રજૂ કરવામાં આવેલી છે અને માનનીય કોર્ટ પણ આ આરોપીને થોડા દિવસો પહેલા જ આજીવન કેદની સજા ફટકારી છે. આ આમાં સારી કામગીરી કરનાર ટીમમાં એએસઆઈ પરબતભાઈ શામળા, હેડ કોન્સ્ટેબલ મીરાબેન ડાંગર અને પોલીસ કોન્સ્ટેબલ કાળુભાઈ દાદલ હતા.
તમારું નામ?
તમારું નામ અને વિગત.
ગિરધરભાઈ છગનભાઈ કોઠિયા. હું ભાદર ઇરિગેશન કોલોનીમાં ઓગણીસો છન્નુંમાં રહેતો હતો, ત્યાં નોકરી કરતો હતો. મારી બાજુમાં દેવમુરારીભાઈ અને એના પત્ની બાળકો સાથે રહેતા હતા. અમારા બાળકો સાથે હતા. સંયુક્તમાં બાળકો રમતા હતા કરતા અને એની અરુણાબેન એટલે દેવમુરારીના ઘરવાળીએ મારા બાળકને એના ઘરમાં લઈ જઈ ગળા ચીપી દઈ અને અસંખ્ય દસ્તાઓના ઘા મારી અને મર્ડર કરી દીધેલું છે. જે અમને ખબર નહોતી. અમે બાળકને ગોતતા હતા પણ ક્યાંય પતો નહોતો લાગતો. પછી રાતની ખબર પડી કે આ બેને મર્ડર કર્યું છે. તે સિવાય એને અસંખ્ય ઓલો ઘા માર્યા છે એને અને મર્ડર કર્યું છે, બરાબર. હોસ્પિટલે લઈ ગયા ત્યારે અમને ઠેઠ જાણ થઈ કે ખરેખર આ બાળકનું મર્ડર થયેલું છે. આ કેસ ઓગણીસો છન્નુંમાં ચાલતો હતો ત્યારે એને સજા થઈ હતી. બે અઢી વર્ષ જેલમાં રહી. એ જેલમાંથી
જમીન જમીન
જામીન ઉપર છૂટી ગયા. જામીન ઉપર છૂટ્યા પછી લાપતા અત્યાર સુધી રહ્યા. અવારનવાર પાછા કોર્ટમાં હાજર નથી થયા. ગોતતા હતા પણ ક્યાંય મળતા નહોતા. એવામાં કોર્ટનો કેસ ચાલ્યો. ધોરાજી જજ સાહેબે એટલી મહેનત કરી, પછી વકીલ સાહેબ કાર્તિકેય પારેખ સાહેબે એટલી મહેનત કરી, બહુ મહેનત કરી. પછી
પોલીસ.
પોલીસ ડિપાર્ટમેન્ટ, પીએસઆઈ સાહેબ, પોલીસ સાહેબ બધાએ જહેમત ઉઠાવી, મહેનત કરી. કારણ કે આ ઓગણીસો છન્નુંનો આ બનાવ હતો, અત્યાર સુધી આ ભાઈ લાપતા રહી, એનું કોઈ નામ, સરનામું, એડ્રેસ, કોઈ સિટીનું નામ નહોતું, એને ગોતવી કઈ રીતે એ અસંખ્ય હતું. છતાંય ધોરાજી પોલીસે એટલી મહેનત ઉઠાવી, એને જહેમત ઉઠાવી છે, એને ગમે ત્યાંથી ગોતી અને બહાર પાડ્યો અને આ કેસ અત્યારે ચાલ્યો છે અને એ બેનને આજીવન કેદની સજા આપી છે. જે બદલ હું જજ સાહેબનો, કીર્તિભાઈ પારેખ પોલીસ સ્ટાફનો, પછી સાહેબ બધાનો આભાર માનું છું અને મને યોગ્ય ન્યાય મળ્યો એ બદલ હું બધાની માફી માગું છું, ક્ષમા ચાહું છું.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.